આપણે વિદ્યુતભાર વિશેની સમજ મેળવી લીધી છે. આપણે જાણીએ છીએ કે જો કોઈ પદાર્થ પાસે બે સમાન વીજભાર હોય, જેમ કે ધન વીજભાર, અથવા જો તે બંને પાસે ઋણ વીજભાર હોય, તો તેઓ એકબીજાથી દૂર જશે, તેઓ અપાકર્ષણ પામશે. જો આ પ્રમાણેની સ્થિતિ હોય તો તેઓ એકબીજાથી દૂર જશે, તેઓ એકબીજાથી દૂર જાય. પરંતુ જો કોઈ પદાર્થ પાસે વિરુદ્ધ વીજભાર હોય, એટલે કે ધન વીજભાર અને ઋણ વીજભાર, તો તેઓ એકબીજાની નજીક આવશે, તેમની વચ્ચે આકર્ષણ થશે. આ વિદ્યુતભાર એ દ્રવ્યનો ગુણધર્મ છે જેનું નિરીક્ષણ કરવાની આપણે શરૂઆત કરી છે. આ જુદા જુદા પ્રકારના વીજભારો એકબીજા સાથે કેવી પ્રક્રિયા કરશે તે પણ આપણે જોઈ ગયા છીએ. માટે આ બંને બાબતો એકબીજાને આકર્ષે. પરંતુ હવે મારો પ્રશ્ન એ છે કે આ વીજભારિત કણોની વચ્ચે લાગતું અપાકર્ષણ બળ કે આકર્ષણ બળ કેટલું મજબૂત છે તેનું અનુમાન આપણે કઈ રીતે લગાડી શકીએ? અને લોકોએ જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું ત્યારે આ પ્રશ્નનો વિચાર કર્યો, પરંતુ સત્તરસો પંચ્યાસી સુધી આ વિષય પર કોઈ નવી શોધ થઈ ન હતી. સત્તરસો પંચ્યાસીમાં કુલંબે આના પર શોધ કરી, જેને આપણે કુલંબનો નિયમ કહીએ છીએ, જેને આપણે કુલંબનો નિયમ કહીએ છીએ. કુલંબના નિયમનો મુખ્ય હેતુ બે વીજભાર વચ્ચે લાગતું આકર્ષણ બળ કે અપાકર્ષણ બળ કેટલું મજબૂત છે તેનું અનુમાન કરવાનો છે. કુલંબના નિયમ પ્રમાણે જો તમારી પાસે બે વિદ્યુતભાર હોય, હું તેને આ પ્રમાણે દર્શાવીશ, તે ધન પણ હોઈ શકે કે ઋણ પણ હોઈ શકે, પરંતુ આપણે આ વિદ્યુતભારને ક્યુ વન કહીશું. આ વિદ્યુતભારનું મૂલ્ય કુલંબમાં છે અને ત્યારબાદ આપણી પાસે બીજો વિદ્યુતભાર ક્યુ ટુ અહીં છે અને આ બંને વિદ્યુતભાર વચ્ચેનું અંતર આર છે. તો કુલંબના નિયમ પ્રમાણે આ બંને વિદ્યુતભાર વચ્ચે લાગતા બળનું માન તે આકર્ષણ બળ પણ હોઈ શકે કે અપાકર્ષણ બળ પણ હોઈ શકે, જે આપણને આ બંને વિદ્યુતભાર વચ્ચે લાગતા બળની દિશા કહેશે. પરંતુ તેમની વચ્ચે લાગતા સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય અથવા સ્થિત વિદ્યુત બળનું માન, અહીં ઈનો અર્થ ઇલેક્ટ્રોસ્ટેટિક એટલે કે સ્થિત વિદ્યુત થશે. અને આ બળની કુલંબે ચકાસણી કરી હતી, તેણે ફક્ત અનુમાન લગાવ્યું ન હતું. લોકો એવું વિચારતા હતા કે વિદ્યુતભારના માનના ગુણાકાર સાથે આ બળનો કોઈક સંબંધ છે અને જેમ જેમ વિદ્યુતભાર દૂર થતો જાય તેમ તેમ આ બળ અદૃશ્ય થતું જાય છે, પરંતુ તેણે ખરેખર આ બળનું માપન કર્યું અને તેના પરથી નિયમ આપ્યો. સ્થિત વિદ્યુત બળનું માન બરાબર સમપ્રમાણતાનો અચળાંક કે ગુણ્યા આ બંને વિદ્યુતભારના નિરપેક્ષ મૂલ્ય પણ લઈ શકીએ. આપણે અહીં નિરપેક્ષ મૂલ્ય એટલા માટે લઈ રહ્યા છીએ કારણ કે આ બંને વિદ્યુતભારમાંથી કોઈ પણ વિદ્યુતભાર ઋણ હોઈ શકે અને આપણને અહીં ફક્ત માન જોઈએ છે, તેથી જ આપણે અહીં નિરપેક્ષ મૂલ્ય લઈશું. આમ સ્થિત વિદ્યુત બળનું માન એ બે વિદ્યુતભારના ગુણાકારની નિરપેક્ષ કિંમતના સમપ્રમાણમાં હોય છે, તેમજ બે વિદ્યુતભાર વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અહીં ફક્ત અંતર જ નથી, પરંતુ અંતરનો વર્ગ છે. અને મહત્વની બાબત એ છે કે તે ન્યૂટનના ગુરુત્વાકર્ષણના નિયમની ખૂબ જ નજીક હોય એમ લાગે છે. ન્યૂટનના ગુરુત્વાકર્ષણના નિયમ પ્રમાણે બે દળ વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ, યાદ રાખો કે દળ પણ દ્રવ્યનો બીજો ગુણધર્મ જ છે. ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ મુજબ બે દળ વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ એ બે દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. અહીં આ બંને અચળાંકની કિંમત ઘણી જુદી છે. અહીં ગુરુત્વાકર્ષણ બળની મદદથી ગ્રહો અને તારાઓની વચ્ચે શું થઈ રહ્યું છે તેનો અંદાજ મેળવી શકાય છે અને તે નજીકના માપક્રમમાં નિર્બળ બળ છે. જ્યારે આપણે સ્થિત વિદ્યુત બળની વાત કરીએ તો તે નજીકના માપક્રમમાં પ્રબળ છે. તે ગુરુત્વાકર્ષણ બળને ખૂબ જ સરળતાથી સંતુલિત કરી શકે છે. પરંતુ આ બંને બાબતો એકબીજાને કેટલી મળતી આવે છે તે જોવું રસપ્રદ છે. હવે આપણે કુલંબના નિયમ પર આધારિત અમુક ઉદાહરણ જોઈએ. ધારો કે મારી પાસે અહીં એક ધન વીજભાર છે અને આ વીજભારનું મૂલ્ય પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કુલંબ છે અને આ ધન વીજભાર અહીં છે. હવે મારી પાસે બીજો વીજભાર ઋણ છે જેનું મૂલ્ય માઇનસ એક ગુણ્યા દસની માઇનસ એક ઘાત કુલંબ છે. ધારો કે આ બંને વિદ્યુતભાર વચ્ચેનું અંતર ઝીરો પોઈન્ટ પાંચ મીટર છે. હવે આ બંને વિદ્યુતભાર વચ્ચે કેટલું સ્થિત વિદ્યુત બળ લાગશે તે જોઈએ. આપણે અનુમાન લગાવી શકીએ કે તે આકર્ષણ બળ હશે, કારણ કે આ બંને વીજભારની નિશાની જુદી જુદી છે. આ સૂત્ર પરથી આપણને સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય મળશે અને જો તેમની નિશાની સમાન હોય તો તે અપાકર્ષણ બળ થાય અને જો તેમની નિશાની જુદી જુદી હોય તો તે આકર્ષણ બળ થાય. પરંતુ હવે તમે કહેશો કે મારે આ બળની ગણતરી કરવા માટે કેની જરૂર છે, તો આ સ્થિત વિદ્યુત અચળાંકનું મૂલ્ય શું થાય? તમે ચોકસાઈપૂર્વક તેનું માપન કરી શકો. આ સ્થિત વિદ્યુત અચળાંકનું મૂલ્ય આઠ પોઈન્ટ નવ આઠ સાત પાંચ પાંચ એક, તમે આગળ જઈ શકો, ગુણ્યા દસની નવ ઘાત છે. પરંતુ અહીં આપણા ઉદાહરણ માટે જ્યાં બંને વિદ્યુતભાર પાસે ફક્ત એક જ સાર્થક અંક છે, આપણે કેની કિંમતનો અંદાજ લઈ શકીએ, જે આપણી ગણતરીને સરળ બનાવશે, કારણ કે આપણી પાસે અહીં કેલ્ક્યુલેટર પણ નથી. તો આપણે અંદાજે તેની કિંમત નવ ગુણ્યા દસની નવ ઘાત લઈએ. તેની કિંમત અંદાજે નવ ગુણ્યા દસની નવ ઘાત લઈએ અને હવે તેનો એકમ શું થાય? જો આપણે અહીં અંશમાં આ બંને વિદ્યુતભારનો ગુણાકાર કરીએ તો કુલંબ ગુણ્યા કુલંબ એટલે કે આપણને તેનો એકમ કુલંબનો વર્ગ મળે. તેવી જ રીતે અહીં છેદમાં આપણને એકમ મીટરનો વર્ગ મળે અને આપણે અહીં બળ શોધી રહ્યા છીએ, તેથી આ કેનો એકમ ન્યૂટન. હવે આ છેદમાંથી મીટરનો વર્ગ કેન્સલ થઈ જવું જોઈએ, તેથી અંશમાં અહીં મીટરનો વર્ગ અને અંશમાંથી અહીં કુલંબનો વર્ગ કેન્સલ કરવા આના છેદમાં કુલંબનો વર્ગ હોવું જોઈએ. માટે આ બંને મીટરનો વર્ગ કેન્સલ થઈ જશે, અંશ અને છેદમાંથી કુલંબનો વર્ગ પણ કેન્સલ થઈ જશે અને આપણને ફક્ત એકમ તરીકે ન્યૂટન મળે. હવે આપણે આ સૂત્રમાં આ દરેકની કિંમત મૂકીએ. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને બે વિદ્યુતભાર વડે કેટલું સ્થિત વિદ્યુત બળ લાગશે તે જાતે જ શોધો. માટે સ્થિત વિદ્યુત બળ બરાબર કે ઈ નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન મીટરનો વર્ગ ભાગ્યા કુલંબનો વર્ગ ગુણ્યા ક્યુ વન. અહીં ક્યુ વન પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કુલંબ છે, ગુણ્યા ક્યુ ટુ ગુણ્યા ક્યુ ટુ, અહીં બીજો વિદ્યુતભાર માઇનસ એક ગુણ્યા દસની માઇનસ એક ઘાત કુલંબ છે. આપણે આ ગુણાકારનું નિરપેક્ષ મૂલ્ય લઈશું, જેથી આ માઇનસની નિશાની દૂર થઈ જાય, ભાગ્યા તેમની વચ્ચેના અંતરનો વર્ગ. અહીં તેમની વચ્ચેનું અંતર ઝીરો પોઈન્ટ પાંચ મીટર છે. હવે આપણે તેનું સાદુરૂપ આપીએ. માટે આના બરાબર કુલંબ ગુણ્યા કુલંબ કુલંબનો વર્ગ થશે અને તે આ છેદના કુલંબના વર્ગ સાથે કેન્સલ થઈ જશે. ત્યારબાદ પાંચ ગુણ્યા માઇનસ એક જે માઇનસ પાંચ થશે, પરંતુ તેની નિરપેક્ષ કિંમત લઈએ તો આપણને ફક્ત પાંચ જ મળે અને નવ ગુણ્યા પાંચ પિસ્તાલીસ ગુણ્યા દસની નવ ઓછા ત્રણ ઓછા એક ઘાત એટલે કે દસની પાંચ ઘાત અને એકમ આપણને ન્યૂટન મીટરનો વર્ગ મળે. અહીં આ આપણો અંશ છે. ત્યારબાદ છેદમાં ઝીરો પોઈન્ટ પચીસ મીટરનો વર્ગ, આ મીટરનો વર્ગ કેન્સલ થઈ જશે. ઝીરો પોઈન્ટ પચીસ વડે ભાગવું એ એકના છેદમાં ચાર વડે ભાગવાને સમાન જ છે, જે ચાર વડે ગુણવાને સમાન છે. પિસ્તાલીસ ગુણ્યા ચાર બરાબર એકસો એંસી થશે.
માટે એકસો એંસી ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન. જો તમે તેને વૈજ્ઞાનિક અંક પદ્ધતિમાં લખવા માંગો તો આને સો વડે ભાગીએ અને આને સો વડે ગુણીએ. તેથી એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની સાત ઘાત ન્યૂટન. આમ બે વિદ્યુતભાર વડે લાગતા સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય આ થશે એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની સાત ઘાત ન્યૂટન. હવે જો આપણે આ બળનું ફક્ત માન જ નહીં પરંતુ દિશા પણ શોધવા માંગતા હોઈએ તો આ પ્રમાણે શોધી શકાય. આ બંને વિદ્યુતભાર જુદી જુદી નિશાની ધરાવે છે, તેથી તેમની વચ્ચે આકર્ષણ બળ થશે. માટે આ બંને વિદ્યુતભાર એકબીજા પ્રત્યે આકર્ષણ ધરાવે અને તેનું મૂલ્ય આટલું હશે. જો તેમની નિશાની સરખી હોય તો તેમની વચ્ચે અપાકર્ષણ થાય.